જ્યારે પણ તમને થોડા વખતથી આ આવી જ તે સ્લીપ ડિસ્ક કે સાયટિકાની તકલીફ હોય અને તેની સાથે સાથે તમારા પ્રાઇવેટ પાર્ટ્સ, મતલબ કે સંડાસ પેશાબની જે જગ્યા છે તે જગ્યાએ સેન્સેશન જતા રહે, મતલબ કે ત્યાં સંવેદના ન રહે, તમે ટચ કરો તો તમને ખ્યાલ ના આવે, અથવા જેને અમારી કન્ડિશન અમારી લેંગ્વેજમાં સેડલ એનેસ્થેશિયા કહેવાય છે. તેની સાથે સાથે તેવું પણ થઈ શકે કે તમને તે જગ્યા એકદમ ભારે હેવીનેસ લાગતી હોય સંડાસ પેશાબની જગ્યાએ, અથવા તમારો યુરિનમાં કંટ્રોલ ન રહેતો હોય, મતલબ કે પેશાબ થઈ જતું હોય અને ખ્યાલ ન આવે, અથવા પેશાબ કરવા માટે ખૂબ જ જોર કરતા રહેવું પડતું હોય, સંડાસ થતું ન હોય અથવા સંડાસ થઈ જાય, કપડાં બગડી જાય, ખબર ન પડે. તો આ કન્ડિશન જે છે તેને કોડા ઇક્વાઇના સિન્ડ્રોમ કહેવાય છે. કોડા ઇક્વાઇના સિન્ડ્રોમમાં ઇમિડિયેટલી એમઆરઆઈ અને નસની ઉપરનું દબાણ હટાડવાની જરૂરત પડે છે. તેમાં ઓપરેશનની જરૂરત પણ પડી શકે છે. જેટલી જલ્દી તમારી નસ ઉપરથી દબાણ હટે તેટલું જલ્દી સંડાસ પેશાબની રિકવરી આવી શકે છે.